દિલ્હીમાં આવેલા સુભાષનગર મેટ્રો સ્ટેશન પર લોખંડની પાઇપ કાર અને સ્કૂટર પર પડતા દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં સ્કૂટર ચાલક મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અંગે મળતી માહિતી અનુસાર ગુરુવાર સાંજે સુભાષનગર મેટ્રો સ્ટેશનથી છૂટી ગયેલી લોખંડની પાઇપ કાર અને સ્કૂટર પર પડતા એક વ્યક્તિને ઈજાઓ થઈ હતી. આ બનાવને પગલે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. તો ઇમરજન્સી સેવાઓ માહિતી મળ્યા પછી ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર પૂરી પાડવામાં અને રસ્તા પરથી પાઇપને હટાવવામાં સુવિધા આપવા માટે ઘટના સ્થળે દોડી આવી હતી. આ અંગે ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ વિચિત્રા વીરના જણાવ્યા અનુસાર મહિલા હવે કોઈ કાનૂની કાર્યવાહી કરવા માંગતી નથી. હોસ્પિટલમાંથી મહિલા વિશે એમએલસી પ્રાપ્ત થયું હતું. સ્કૂટરને પણ થોડું નુકસાન પહોંચ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.